નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ શર્મા આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના સૌથી મોટા સમાચાર આવે છે મિત્રો, કરોડો ઈપીએફઓ ધારકો માટે આવ્યા મહત્વના સમાચાર લાભ સાથે મિત્રો. જે ઈપીએફઓ અપડેટ આપવામાં આવી છે, PF ધારકો માટે ખૂબ જ સારા સમાચાર. મોદી સરકાર દ્વારા એક મહત્વની અપડેટ આપવામાં આવી છે. જો તમે EPF ધારકો છો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે મિત્રો. વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચાલો મિત્રો, સરકાર કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને પણ લાઇક કરી દેજો. આવા આવી રોજ નવીન અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરી લેજો અને વોટ્સઅપ ગ્રુપ, ચેનલ બંને છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બર, વધારે સમય બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, ઈપીએફઓ અપડેટમાં PF ધારકો માટે સારા સમાચાર. મોદી સરકાર ન્યૂનતમ પેન્શન વધારવાની યોજના બનાવી રહી છે. બાળકોને મૃત્યુ પછી પૈસા મળશે. અને મિત્રો, ઈપીએફઓના અપડેટમાં સામાજિક સુરક્ષાને મજબૂત કરવા માટે કર્મચારી ભવિષ્ય માટે નિધિ સંગઠન ઈપીએફઓના પેન્શનમાં મોટો ફેરફાર સાથે તેને આકર્ષક બનાવવાની દરખાસ્તો પર ગંભીરતા વિચાર કરવામાં આવી રહ્યો છે. અને આ ક્રમમાં સૌથી મહત્વપૂર્ણ દરખાસ્ત એ છે કે પેન્શનના ફંડમાં જમા થયેલી રકમ EPF pension તેમના જીવનસાથીઓને પણ મળશે. સાથે સાથે મિત્રો, યોગદાન વધારાના વિકલ્પ પર ચર્ચા કરે છે. શ્રમ મંત્રાલય EPF સભ્યોને પેન્શન યોજના જોડવા માટે પ્રોત્સાહિત કરવા માટે આ પ્રસ્તાવ ખૂબ જ મહત્વપૂર્ણ માની રહ્યું છે. મંત્રાલય લાંબા સમયગાળા પછી આ ઓછું પેન્શન તર્કસંગત બનાવવા પર વિચારી રહ્યું છે, જેમાં વર્તમાન 1000થી લઘુત્તમ પેન્શન રકમ વધારવાનો પ્રસ્તાવ પણ સામેલ છે. તો મિત્રો, EPF હેઠળ સામાજિક સુરક્ષા માળખું મજબૂત કરવા માટે શ્રમ મંત્રાલય સભ્યોને EPS 100 1995ના યોજના હેઠળ ઉચ્ચ પેન્શન માટે EPS ફંડમાં તેમનું યોગદાન વધારવાનો વિકલ્પ આપવાનો ગંભીરતા વિચાર કરી રહ્યો છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર પેન્શન સુધારા સાથે સંબંધિત આ પરામર્શ દરમિયાન કર્મચારી ભવિષ્ય નિધિ સંબંધિત પેન્શન યોજના આકર્ષક બનાવવા સાથે તેના સભ્યોના ચિંતા દૂર કરવાની જરૂરિયાત પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. ટોચના સ્તરે આયોજિત ચર્ચા દરમિયાન સ્પષ્ટપણે કહેવામાં આવ્યું હતું કે મોટી સંખ્યામાં EPFO સભ્યો મૂંઝવણમાં છે અને તેમની પેન્શન ફંડમાં જે જમા છે મિત્રો, તેમાં તે વરિષ્ઠ નાગરિકો કહ્યું કે સરકાર માટે સ્પષ્ટ છે કે પેન્શન કોર્પોરેશન સભ્યોને આવી સ્થિતિમાં દુવિધા લાવવા માટે જરૂરી સુધારો સાથે સ્પષ્ટતા કરવી પડશે અને તેમને પેન્શન ફંડમાં જમા રકમ માટે પેન્શન મળશે અને મિત્રો તેમના મૃત્યુ બાદ જીવનસાથીને ફેમિલી પેન્શન લાભ મળશે અને બંનેના મૃત્યુ પછી પેન્શન ફંડમાં જમા બાકીની રકમ તે આશ્રિત બાળકોને પણ આપવામાં આવશે. અને ઈપીએસના માળખાના મોટો ફેરફાર બાદ તેના સભ્યોનું પેન્શન યોજના તરફ આકર્ષણ ચોક્કસ પણ વધશે. અને પેન્શનના તર્કસંગત બનાવવા વિકલ્પ અંગે અધિકારી જણાવ્યું હતું કે શ્રમ મંત્રાલય કર્મચારીઓના ભવિષ્ય નિધિ સંગઠન બંને વર્તમાન લઘુત્તમ પેન્શન રકમ સમીક્ષા કરવાના તરફેણમાં છે.
અને મિત્રો, ઈપીએસ હેઠળ લઘુત્તમ પેન્શન હાલમાં 1000 પ્રતિ માસ છે અને સુધારા હેઠળ તેની સમીક્ષા કરતી વખતે નોંધપાત્ર વધારાની શક્યતા પર ચર્ચા કરવામાં આવી રહી છે. જોકે લઘુત્તમ માસિક પેન્શનમાં કોઈ વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો નથી, પરંતુ મંત્રાલય તરફથી મળેલા સંકેતો અનુસાર તે સન્માનજનક બનાવવા પર વિચાર કરવામાં આવી રહ્યો છે. તો મિત્રો, આ તે માહિતી. Thank you very much.